અંકલેશ્વરમાં હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાં અનધિકૃત સંગ્રહ કરેલ કેમિકલ ભરેલ બેરલો સાથે માલિકની ધરપકડ કરતી એલસીબી. ભરૂચ એલસીબીની ટીમે અલગ અલગ કેમિકલ ભરેલ એકસો પચીસ નંગ બેરલો મળીને રૂપિયા ત્રેવીસ પોઈન્ટ અડસઠ લાખ મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ હરિહર કેમિકલ નામની ટ્રેડિંગના ગોડાઉનમાંથી એલસીબીની ટીમે અનધિકૃત સંગ્રહ કરેલ અલગ અલગ કેમિકલ ભરેલ બેરલો સાથે શખ્સની ધરપકડ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જીઆઈડીસીમાં પારસ ચોકડી પાસે આવેલ હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાં જ્વલનશીલ કેમિકલનો અનધિકૃત જથ્થો સંગ્રહ કરેલ છે અને હાલમાં એક ટેન્ડરમાંથી ભરે બેરલો ભરીને ગોડાઉનમાં સ્ટોર કરવાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે દરોડા પાડતા ટેન્કરમાંથી કેમિકલ ભરી રહ્યા હતા. પોલીસે જીઆઈડીસી વિસ્તારમાં રહેતા માલિક કિશોર નાગજી પટેલ પાસે કેમિકલ અંગેના જરૂરી લાયસન્સ માંગતા તેઓ પાસે કોઈ પણ પ્રકારના લાયસન્સ ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગોડાઉનમાં કેમિકલ ભરેલ બેરલો અંગે પૂછપરછ કરતા બેરલોમાં ક્લોરોફોર્મ તેમજ બેન્ઝાલ્ડીહાઇડ અને ઇથિલિન ડાયક્લોરાઇડ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે એફએસએલની મદદ લઈ કેમિકલ અંગે પૂર પૂર્ણ પૂર્તતા કરી હતી અને પોલીસે હરિહર કેમિકલ્સ ટ્રેડિંગના માલિક કિશોર પટેલની અટકાયત કરી રૂપિયા ત્રેવીસ લાખ અડસઠ હજારની કિંમતના અલગ અલગ કેમિકલ ભરેલ એકસો પચીસ નંગ બેરલ જપ્ત કરીને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.